વધીશું અને એક જે આગળનો મુદ્દો છે કે જેમાં દેવુસિંહનો અધિકારીઓ પર દમ. આ મુદ્દો કે જ્યાં અહીંયા જે દેવુસિંહ ચૌહાણ છે તે લાલઘુમ થયા હતા અને તેની પાછળનું કારણ, જે અધિકારીઓને ઉધડો લેવા પાછળનું કારણ કે જ્યાં એ કારણ એટલું અહીંયા જે નજીવું છે કે જેના કારણે માત્ર 127 રૂપિયાની વાત અને સ્ટેજ ઉપર જ બેંક અધિકારીઓનો ઉધડો અહીંયા લેવામાં આવ્યો હતો. તમારી મૂડી તમારો અધિકાર આ કાર્યક્રમ કે જે યોજાયો હતો જેમાં સાંસદ બગડ્યા અને એની પાછળનું કારણ કે જે 170 રૂપિયા પરત આપવા માટે લાભાર્થીને બોલાવવામાં આવ્યો હતો અને વિવાદ એટલો અહીંયા ઉગ્ર બન્યો કે સાંસદે ત્યાં સ્ટેજ ઉપર જ અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો હતો. 170 માટે વાહવાહી લેવાનું જ્યારે આ અધિકારીઓએ કામ કર્યું તે કામ એમને મોંઘું પડ્યું છે. સાંસદે સ્ટેજ ઉપર જ તેમનો ઉધડો લઈ નાખ્યો. લાભાર્થીઓને જે મુશ્કેલીઓ પડી રહી છે તેને લઈને ઝાટકણી પણ સાંસદે કાઢી હતી. સોશિયલ મીડિયા ઉપર આ સમગ્ર મામલાનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, સૌથી પહેલા એ વિડીયો આપને બતાડીશું.
उसका SMS मुझे भेजो। टोकन ऐसे मत करिए। निर्मला जी को भी मैं बताऊंगा कि मेरे डिस्ट्रिक्ट में ये हो रहा है, ठीक नहीं हो रहा है।
नहीं सर, पूरे लोगों को मैं ये जिनका भी है नंबर ऑफ कस्टमर उसी का वन करना।
सब मुझे SMS करिए शाम को।
એક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એક ગ્રાહક છે ઉમંગભાઈ મહેશભાઈ શાહ.
એટલે સારી બાબત છે કે તમારો મૂડી તમારો અધિકાર, તમે મૂડી પાછી આપી રહ્યા છો, ભલે એ 50 રૂપિયા હોય કે 170 રૂપિયા, પરંતુ તમે ઓનલાઈન પણ જે લાભાર્થી છે એને આપી શકતા હતા 170 રૂપિયા, પરંતુ 170 રૂપિયા માટે તમે લાભાર્થીને ત્યાં બોલાવો છો, એ કેટલા પૈસા ખર્ચીને પોતાનો સમયનો વ્યય કરીને ત્યાં પહોંચે છે અને તમને પછી એ ફોટો પડાવવામાં પણ રસ છે કે જો અમે એમના 170 રૂપિયા પરત કર્યા.
આપી શકો.
આની સામે સાંસદે વાંધો ઉઠાવ્યો છે દેવુસિંહ ચૌહાણે અને એટલે જ એમને બેંક અધિકારીને ત્યાં જાહેરમાં ખખડાવ્યા પણ હતા. વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વધુ વિગતો અમારા સંવાદદાતા અલ્પેશ પાસેથી મેળવીએ. અલ્પેશ, 170 રૂપિયા પાછા આપે છે, સારી બાબત છે, પણ એ પાછળ એમનો ખોટો ખર્ચ થાય છે, સમય બગાડે છે ને અધિકારીઓ માત્ર જાણે ફોટો પડાવવામાં જ રસ લેતા હોય. એ પછી આખું મામલો સામે આવતા સાંસદ બગડ્યા હતા.
જિજ્ઞાસા, ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર જે મામલો છે, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમાં સાંસદ ખૂબ જ અકળાઈ ગયા હોય અને અધિકારીઓનો જાહેરમાં ઉધડો લીધો હોય તેવા દ્રશ્યો આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. પરંતુ તેનું કારણ જાણીને ખૂબ નવાઈ લાગશે, કારણ કે જે બેંકમાં જે નાણાંઓ કેટલા પડી રહ્યા હોય તે લોકોને તે નાણાં પરત મળી રહે એ અંતર્ગત તમારી મૂડી તમારો અધિકાર અંતર્ગત એક કાર્યક્રમ યોજાયો હતો. ખાસ કરીને જે બેંકના અધિકારીઓ છે તે પોતાની વાહવાહી માટે કેટલાક લોકોને હેરાન કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવતા, કારણ કે માત્ર 170 રૂપિયા જેટલી રકમ હતી તેના માટે આ જે લાભાર્થી છે તેને કલાકો સુધી અહીં રાખવામાં આવ્યો હતો. તેના સાથે જે રકમ પાછી આપવાની હતી તેને લઈને તેની સાથે ઘણા દિવસનું તેમને ટ્યુનિંગ રહ્યું હતું, પરંતુ જે આ રકમ માટે તેને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો તે બાબત સાંસદ દેવુસિંહ ચૌહાણને સામે આવતા તેમને અધિકારીઓનો સ્ટેજ ઉપર ઉધડો લીધો હતો અને સમગ્ર મામલે ખેડા જિલ્લામાં શું ચાલી રહ્યું છે તેની બાબતની ફરિયાદ નિર્મલા સીતારામન જે ફાઇનાન્સ મિનિસ્ટર છે તેને પણ ફરિયાદ કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી.
બિલકુલ
અને રોજે રોજ જે લાભાર્થીઓને જે લાભ મળી રહ્યો છે તેનો આંકડો રોજે રોજ સાંસદને SMS કરવા પણ તેમણે તાકીદ કરી હતી અને ફરી આવી કોઈ ઘટના બને નહીં અને જે નાના જે લાભાર્થીઓ છે તેમને કોઈ પણ રીતની તકલીફ ન પડે અને જે સરકારની યોજના છે એ છેવાડાના માનવી સુધી પહોંચે અને તે પણ કોઈ પણ તકલીફ વિના, એટલે કે કોઈ વાહવાહી કરવાની કોઈ જરૂર નથી, પરંતુ જે લોકો છે તે લોકોને તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવા સૂચન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. હાલ તો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને સાંસદ દેવુસિંહ ચૌહાણ જેવો સાંસદ હોય તેને લઈને અત્યારે સમગ્ર જે સોશિયલ મીડિયા છે તેમાં આ વિડીયો ટ્રેન્ડ કરી રહ્યો છે.
જી બિલકુલ અલ્પેશ, આભાર જાણકારી માટે.
બિલકુલ સંદીપ, તો અહીંયા જે રીતે આપ જોઈ શકો છો કે અહીંયા આપણે દેવુસિંહ ચૌહાણની પણ વાત કરી શકીએ, કારણ કે એમણે ચોખ્ખી ચીમકી આપી છે આ તમામ અધિકારીઓને કે ભાઈ આ જ્યારે 170 રૂપિયાની વાત હોય તો તમે ઓનલાઈન પણ આપી શકો છો, પણ નહીં, અહીંયા સ્ટેજ ઉપર વાહવાહી કરવા માટે અહીંયા આ તમામ જે 170 રૂપિયા જેમને આપવાના છે એમને બોલાવવામાં આવે છે અને તેમને હેરાનગતિ પણ થાય છે, તેની અહીંયા ધ્યાન જે છે આ બાબતને ધ્યાનમાં લેવામાં આવી છે સાંસદ દ્વારા.